જય ગૌ માતા, જય ગોપાલ. આ અમારું શ્રી ગોપાલ ગૌ સેવા સખી મંડળની આજની સેવા ઉનાઈ ઓમ મિત ગૌશાળામાં જે ઉત્તરાયણ નજીક આવી રહી છે, ઉત્તરાયણ નિમિત્તે અમે ગૌ માતાને ચારો ખવડાવવા આવ્યા છીએ અને આપને પણ નમ્ર અપીલ છે, એક ખાસ મેસેજ છે દર વર્ષની જેમ કે ઉત્તરાયણ નજીક આવી રહી છે તો આપણે આ વર્ષે ઉત્તરાયણનું આપણે એવી રીતના દાન કરીએ કે જેથી કરીને આવી ગૌશાળા કે જે ગાયોની સેવા થતી હોય, જ્યાં પાયાનું કામ થતું હોય, સંવર્ધનનું કામ થતું હોય, એવી ગૌશાળામાં એક આધાર બને કે આપણે એક દિવસ ગૌ માતાને ભૂખ નથી લાગતી. આપણે ક્યાંક કે ભૂલ કરીએ છીએ કે ગૌ માતાને એક જ દિવસે લાડવાને સુખડી ઉત્તરાયણના દિવસે ખવડાવીએ છીએ, પણ તમે ક્યાંક નજર કરવા જાજો, ક્યારેક નજર કરજો કે જ્યાં જ્યાં તમે પાંજરાપોળમાં ગૌશાળામાં જ્યાં ગોળ ખવડાવ્યો છે, સુખડી ખવડાવી છે, લાડવા ખવડાવ્યા છે, તો ત્યાં પાછળથી અઠવાડિયા 10 દિવસ ત્યાં ગાયો કેટલી મૃત્યુ પામે છે એ જરાક તમે નજર કરવા જાજો. કારણ કે એનો ખોરાક નથી. લાડવા, સુખડી, ગોળ એ ગૌમાતાનો ખોરાક નથી. ગૌમાતાને ગોળ તો બિલકુલ કાચો ન આપવો જોઈએ, એને ગોળનું પાણી કરીને એને આપવું જોઈએ. પણ આપણે ક્યાંક ભૂલ કરીએ છીએ અને એ ગાયોને કેટલું ગરમ પડે છે. સુખડી લાડવા એક જ દિવસે આપણે ખવડાવીએ છીએ. અરે જે ગાયને 365 દિવસ પેટ ભરી અને ખાવા મળતું નથી એ ગાયનું આપણે એક જ દિવસે આવું ખવડાવીએ એટલે એનું ડાયજેશન આખું ખોરવાઈ જાય છે અને એ પરિણામે એને આફરા ચડે છે, એ બીમાર પડે છે અને કેટલી ગાયો તો મૃત્યુ પામે છે. તો આપણે એવી વ્યવસ્થા કરીએ કે ગૌશાળામાં 365 દિવસ ગાયોને સરસ વ્યવસ્થિત પેટ ભરીને ખાવાનું મળી રહે. તો એવી જ રીતના આપણે ઉત્તરાયણના દિવસે આપણે ધનરાશિનું દાન કરીએ, કોઈ નિરણનું દાન કરીએ, સૂકી નિરણનું દાન કરીએ, કોઈ ખોળનું દાન કરીએ અને ગોળનું દાન પણ કરવું હોય તો પણ આપણે ગૌશાળામાં ગોળના ડબ્બા અથવા પેટી મૂકી અને આપી શકીએ. આપણે હાથથી ખવડાવશું તો જ ગૌ માતાને એ ખાશે અને અર્પણ થશે ને તો જ આપણને જે પુણ્ય મળશે. એ આપણી માનસિકતાને બહાર કાઢવી પડશે અને આવું ગૌવંશને જતન કરવું, એને સાચવવું એ આપણી ફરજ છે, જવાબદારી છે. ક્યાંક આપણે પુણ્ય કમાવા જતાં પાપના ભાગીદાર બની જઈએ છીએ, એની પણ આપણે ખાસ તકેદારી રાખવી જોશે, એનું પણ આપણે ખાસ ધ્યાન રાખવું જોઈએ. જો આ પ્રવીણભાઈ માણિયા છે, ઉનાઈ ઓમ મિત ગૌશાળા ખરેખર અદ્ભુત સેવા છે. ક્યારેક તમે આવો ઉનાઈ ઓમ મિત ગૌશાળાએ જુઓ અને આ એક સંત પુરુષ દેખાય, સંત પુરુષ જેવું એનું કામ છે. અમે તો ઘણા વર્ષથી, 7-8 વર્ષથી આ પ્રવીણભાઈ સાથે જોડાયેલા છીએ કે જે પાયાનું કામ કરે છે, જે સંવર્ધનનું કામ કરે છે સાહેબ. અને અહીંયા જે પણ આ બદુડિયું, નાની નાની વાછડીયું, વાછડા, એ આ ડાંગ વિસ્તારમાં અહીંયા ચારે બાજુ જંગલ જ છે, ચારે બાજુ હરિયાળી છે.
ચારે બાજુ જંગલ છે અને આ જંગલની વચ્ચે આ ઓમ મિત ગૌશાળા છે અને ત્યાં ખરેખર આવ્યા જેવું છે અને અદ્ભુત સેવા છે. આ વાછડિયું, આ વાછડા થોડાક મોટા થાય એટલે જ્યાં જ્યાં એવું લાગે કે જેને ખરેખર સાચવે છે, ખરેખર ભાવ છે, ત્યાં એને ફ્રીમાં આપી દે છે. અને એક સરસ નસલ, પ્રવીણભાઈ, આપણે કેવી વાછડી ને વાછડાને કઈ નસલનું કેવી રીતના થોડું આપણે ગૌશાળા વિશે બોલો.
સીતારામ.
સીતારામ.
આપણે સંવર્ધનને મહત્વ આપીએ છીએ કે જે ખરેખર જે આપણે અહીંયા બુલ હોય ને એના 5 પેઢીના ડેટા હોય. એટલે જે ગાય દુઃખી ગૌવંશ આપણે લીધેલો હોય તો એની ત્રીજી પેઢી 5 લીટરથી ઉપર દૂધ થાય, થાય ને થાય. પણ એના માટે આપણે 7 વર્ષ સુધીનું તપ, એટલે કે 7 વર્ષ સુધી એમાં આપણે મહેનત કરવી પડે. કે દાખલા તરીકે 1 લીટરની ગાય છે તો એનો આપણો સારો નંદી જે છે તો એનાથી એક ગાય ફળે અને પછી એનું જે બચ્ચું થાય એ લગભગ 2થી 2.5 લીટર થાય. ત્યાર પછી જે એનું બચ્ચું થાય એ 5 લીટરનું 100% થાય. તો એના માટે આપણે 7 વર્ષ સુધી જો મહેનત કરીએ તો પછીનો જે એનો વંશ છે ને એ કોઈ દી નિરાધાર કે રખડું છે એ શબ્દ એનામાં નહીં લાગે. કારણ કે એ 5 લીટરથી વધારે દૂધ હોય એ ગાય રખડતી ન થાય. કારણ કે દરેકને અત્યારે બેન પહેલાં વસ્તુ કેવી છે કે સારું જોઈએ, એની માલિકા શું છે એ જોઈએ છે, અને પછી એમ કે ગૌ સેવા. પણ ખરેખર જો આ વસ્તુ છે ને તો ગાય ઓટોમેટિક રખડતી બંધ થાય. તો એના માટે એક મહત્ત્વનો પાયો ગણાય સંવર્ધન.
બરાબર, બહુ સરસ, બહુ સરસ.
એટલે સંવર્ધનને આપણે મહત્ત્વ આપીએ છીએ. પછી કે પ્રકૃતિ, પ્રાકૃતિક અને સંસ્કૃતિ એનો પણ એક મુખ્ય જો આધારસ્તંભ હોય ને તો એ ગાય છે. પણ એ ગાયમાં સંવર્ધન હોય તો, બાકી નકર ગાય પણ જે મિક્સ બ્રીડ થઈ ગયું છે એ વધારે એ તો દુઃખી છે જ, પણ એ સમાજમાં પણ એનું દુઃખ જ આવે. કારણ કે જે વર્ણશંકર ગાય થઈ, જ્યારે બેન વર્ણશંકર ગાય થઈ એ કોઈ પણ જીવમાં તમે જુઓ તો વર્ણશંકર એ વિનાશનું કારણ હોય. પછી મનુષ્યમાં આવે કે ગાયમાં આવે કે કોઈ પણ જીવમાં આવે, એટલે વર્ણશંકર નહીં, ખરેખર શ્રેષ્ઠ જે વસ્તુ છે એનું જતન જોઈએ. એટલે સંવર્ધન, કૃષ્ણ ભગવાને છેલ્લે બે જ, આખી ગીતામાં છેલ્લે બે જ વસ્તુ કીધું કે પર્યાવરણનું જતન કરો અને ગાય માતાનું સંવર્ધન કરો. તો જે ખરેખર તમે જો ગૌ સેવા કરવા માંગતા હોય તો સંવર્ધનને મહત્ત્વ આપો, એની ત્રીજી પેઢી રખડતી બંધ થાય. પણ જો તમે સંવર્ધનનું મહત્ત્વ નથી આપ્યું તો એના વહેલા કાયમિક માટે એનો વંશ દુઃખી દુઃખી ને દુઃખી રહે. એટલે સંવર્ધનની શ્રેષ્ઠ સેવા છે. એટલે જે તમારા સુરતના મંડળો છે એ જ્યાં જ્યાં તમે જે જે ગૌશાળામાં સહયોગ આપતા હોય, પણ બધાને એક જ વસ્તુ કહેજો કે સંવર્ધનને મહત્ત્વ આપો. જીવ તો બધા છે, પણ આ એક શ્રેષ્ઠ જીવ છે, આનામાંથી બીજી ઘણી ઘણી સેવાઓ થાય છે.
બહુ સરસ, બહુ સરસ. આ પ્રવીણભાઈએ જે વાત કરી કે જે પાયાનું કામ કરે છે, સંવર્ધનનું કામ કરે છે, તો આવો આપણે બધા સાથે મળી અને આ પ્રવીણભાઈને સાથ આપીએ. અને ખરેખર આ એક એવા સંત છે જેનું આખું પરિવાર સુરત છે અને એ અહીંયા ગાયોની સેવા, જંગલ વિસ્તારમાં ગાયોની સેવા કરે છે અને સંવર્ધનનું કામ કરે છે. તો આપણે પણ બધા સાથ આપી, સહકાર આપી. જય ગૌ માતા બહેનો.